મરચાંની ચટણી બનાવીશું. તેના માટે મેં 2થી 3 લીલા મરચાં લીધા છે. તેને સારી રીતના ધોઈ નાખ્યા છે. હવે તેને કટ કરી લઈશું. મરચાં કટ કરી લેવાના. હવે મેં થોડા મરચાં વધારે કટ કરવા માટે એક બાઉલ લીધું છે. તેને આપણે થોડા ઝીણા કરી દઈશું. જુઓ દોસ્તો, આ રીતના મરચાં બાઉલમાંથી કટ કરી લેવાના, બહુ ઝીણા નહીં કરવાના, આ રીતના મરચાં રાખવાના. હવે મેં અહીં કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે થોડું તેલ પાડીશું. આ રીતના તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે કટ કરેલા મરચાં ઉમેરી દઈશું. મરચાંને તેલમાં સારી રીતના સાતરી લઈશું. હવે મરચાં સારી રીતના સતરાઈ ગયા છે એટલે લીલા લસણને મેં કટ કર્યું હતું તેને પણ અંદર ઉમેરી દઈશું. હવે તેની અંદર થોડી હળદર, થોડું ધાણા જીરું પાવડર, મીઠું ઉમેરી દેવાનું થોડું અને બધું પણ સારી રીતના મિક્સ કરી લેવાનું. ચટણીમાં કલર લાવવા મેં કાશ્મીરી મરચું લસણ જોડે વાટીને લીધું છે, તેને પણ અંદર આપણે ઉમેરી દઈશું. થોડા લીલા ધાણા ઉમેરીશું, તેને પણ સારી રીતના મિક્સ કરી લઈશું. હવે દોસ્તો, મેં એક ચમચી ચણાના લોટને આ રીતના ઓગાળી દીધું છે. હવે તેની ચટણી અંદર ઉમેરીશું. હવે બધું સારી રીતના મિક્સ કરી લઈશું. લીલા મરચાંની ચટણીની અંદર એક ચમચી જેટલો ચણાનો લોટ વઘારીને ઉમેરી દઈશું. તો આ રીતના ચટણી બનીને તૈયાર થાય છે. ઘરમાં કોઈ શાક ના હોય તો તમે બનાવીને ખાઈ શકો છો. આ રીતના લીલા મરચાં, એક ચમચી ચણાનો લોટ નાખી અને તમે શાક બનાવી જોજો, બહુ સરસ લાગે છે દોસ્તો. ઘરમાં કોઈ શાક ના હોય તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. ગરમ ગરમ રોટલી કે પરોઠા જોડે ખાઈ શકો છો. મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો.